માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા ખાતે આવેલી સદવિદ્યા સંકુલમાં સ્વતંત્રતા દિવસે ધ્વજવંદન કરી ભવ્ય ઉજવણી કરી હતી. સુરત જિલ્લા માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા ખાતે આવેલ સદવિદ્યા સંકુલમાં સ્વતંત્રતા દિવસના પર્વ અવસર પર ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના ટ્રસ્ટી આચાર્યશ્રી તેમજ શિક્ષકગણના નેતૃત્વ હેઠળ ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહી દેશ પ્રત્યે પોતાની રાષ્ટ્રપ્રેમની રાષ્ટ્રભક્તિ બતાવી હતી. આસપાસના લોકોમાં પણ રાષ્ટ્રપ્રેમનો માહોલ જોવા મળ્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આજ પંદરમી ઓગસ્ટ પૂરા ભારત દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સ્વાતંત્ર્ય દિવસની. અને આજે પૂરો દેશ જ્યારે પંદરમી ઓગસ્ટનો અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે માન્ય પ્રધાનમંત્રી શ્રીના સંકલ્પ મુજબ પૂરા દેશની અંદર નવ તારીખથી પંદર તારીખ સુધી તિરંગા રેલીઓ ચાલી અને દેશની અંદર જે પ્રજા લોકોની અંદર એક રાષ્ટ્રભાવના જાગૃત થાય એવા હેતુસર આજે સદવિદ્યા સંકુલના પ્રાંગણમાં પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે, જેમાં બાળકો, આજુબાજુના નગરજનો અને વડીલોની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને આજે અમારા શાળાના કર્મચારીઓના હાથે આ રાષ્ટ્રધ્વજારોહણનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેનો એક સંદેશ આપવાનો પ્રયત્ન છે કે નાનામાં નાના વ્યક્તિને પણ પૂરેપૂરું સન્માન મળે અને આ સંદેશ બાળકોની અંદર, પ્રજાજનોની અંદર, લોકોની અંદર જાય અને દરેક માણસને એક આપણા ભારત દેશના બિન સાંપ્રદાયિક દેશમાં જ્યારે એકતા જળવાઈ રહે એ હેતુસર આ કાર્યક્રમમાં અમે આજે સફાઈ કર્મચારીના હાથે ધ્વજવંદનનો કાર્યક્રમ કરેલ છે. વિશેષ આજના દિવસે હું દરેક દેશવાસીઓને અમારા શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.